નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. શિક્ષકોના કૌશલ્યના વિકાસ માટે તારીખ 3જી ફેબ્રુઆરીથી તારીખ 6ઠ્ઠી ફેબ્રુઆરી સુધી એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી સંચાલિત એસવી કોલેજ ઓફ એજ્યુકેશન અને સુરજબા કોલેજ ઓફ એજ્યુકેશન, કડી, જિલ્લા મહેસાણાના સંયુક્ત ઉપક્રમે ભાવિ શિક્ષકોના કૌશલ્ય વિકાસ માટે તારીખ 3/2/2025થી તારીખ 6/2/2025 સુધી "Insightful Learning: Skills, Knowledge and Values" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 3/2/2025ના રોજ ડોક્ટર આશિષ ઠાકરે "Basics of Dramatic Art in Education" વિષય અંતર્ગત નાટ્યકલાની આંટીઘૂંટીઓ અને શિક્ષણમાં તેના ઉપયોગ અંગે વિવિધ પ્રવૃત્તિઓના માધ્યમ દ્વારા જ્ઞાન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત કમ્પ્યુટર વિષયના તજજ્ઞ શ્રી વિજય પટેલ દ્વારા "Preface and Insight of Computer Hardware" વિષયમાં હાર્ડવેરનું મહત્વ અને જાળવણી અંગે સમજ આપી હતી. તો તારીખ 4/2/2025ના રોજ તજજ્ઞ શ્રી દિગીશભાઈ વ્યાસે વાણી કૌશલ્ય, વોઇસ અને સ્પીચ મોડ્યુલેશન વિષય અંતર્ગત વાચકમ તેમજ અવાજના આરોહ અવરોહની વિવિધ ટેકનિક શીખવી હતી. તારીખ 5/2/2025ના રોજ ડોક્ટર નત્તલ પટેલે NEP 2020 New Era in Education ઉપર અને ડોક્ટર સરલા ચૌધરીએ શિક્ષણમાં ભારતીય જ્ઞાન પરંપરા વિશે ઊંડાણપૂર્વક સમજ પૂરી પાડી હતી. તો તારીખ 6ઠ્ઠી ફેબ્રુઆરીના રોજ ડોક્ટર દુષ્યંત અલગોતરે "Resolving Ethics Conflicts: Lessons from Bhagavad Gita" વિષય અંતર્ગત તાલીમાર્થીઓને જીવન ઉપયોગી પાઠ શીખવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંકલન કોલેજના આચાર્ય ડોક્ટર ભાવિક એમ શાહના આયોજન અને માર્ગદર્શન હેઠળ અધ્યાપક ડોક્ટર તેજસ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું.